નમસ્કાર. હાલમાં એક વિડીયો ટ્રેન્ડ કરી રહ્યો છે. આ વિડીયો છે ગુજરાતની સુપરસ્ટાર લોકગાયિકા Kinjal Dave. શું છે કારણ, ચાલો આપણે જાણીએ. મારું નામ છે Lalit Prajapati અને આ મામલો શું છે, શાના કારણે કેસ થયો, ચાલો આપણે જાણીએ. આપણી જાણીતી સુપરસ્ટાર લોકગાયિકા Kinjal Dave ચાર ચાર બંગડીવાળી ગાડીવાળું જે ગીત ગાયું હતું એ વિડીયો કોપીરાઇટ હોવાથી, એટલે કે એ વિડીયો કોઈ અન્યના ચેનલમાં ગાયેલું હતું અને આ એને ગીત વડીથી Kinjal Dave ગાયું. સામેવાળા ગીતનો માલિક કોર્ટ દ્વારા કેસ લડ્યો હતો. આ કેસ તે જીતી જાય છે અને સિવિલ કોર્ટે તેને આ ગીત સોશિયલ મીડિયામાં ગાવા માટે ઇનકાર ફરમાવ્યો હતો. તેમ છતાં Kinjal Dave Africa, Canada, America જેવા દેશોમાં જઈ સ્ટેજ ઉપર લાઈવ ગીત ગાયું હતું. આથી કોર્ટના તિરસ્કાર મુદ્દે રેડ રિવર એન્ટરટેનમેન્ટ તરફથી કોર્ટમાં અરજી કરાવી હતી. Kinjal Daveને 1 લાખનો દંડ ફટકાર્યો હતો અને 7 દિવસની સાદી કેદ ભોગવવા કોર્ટે નિર્દેશ આપ્યો હતો. ઉલ્લેખ એ છે, 20 ડિસેમ્બર 2016થી આરડીસી ગુજરાત યુટ્યુબ ચેનલ પર આ ગીત અપલોડ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ લોકપ્રિય થયું હતું. જાન્યુઆરી 2017માં રેડ રિવર એન્ટરટેનમેન્ટ એવો દાવો કર્યો હતો કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલ આ ગીતના સંકલ્પના નવેમ્બર 2015માં કરી હતી, જેથી Kinjal Dave કોપીરાઇટની મૂળ માલિકી ગણાય છે. એટલે આ કારણથી તેનો માલિક જે કાર્તિક પટેલ છે તે તેના વિરુદ્ધ કેસ નોંધાવે છે. એટલે Kinjal Daveને ના પાડવામાં આવે છતાં પણ Kinjal Dave એના ઉપરવટ જઈને આ ગીત સોશિયલ મીડિયામાં ગાય છે. એટલે એના કારણે Kinjal Daveને કોર્ટે આદેશ આપ્યો હતો કે 1 લાખનો દંડ અને 1 લાખ દંડ ના ભરો તો 7 દિવસની સાદી જેલ ભોગવવા તૈયાર રહેજો. આ હતો એનું મુખ્ય કારણ. જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. લાઇક, શેર અને કમેન્ટ કરવા ના ભૂલતા. આવા આવા નવા વિડીયો અમે તમારા સમક્ષ રજૂ કરીશું. જય હિન્દ, જય ભારત.